હતી કાબર અને એક હતો કાગડો દોસ્તી થઈ કાબર બિચારી ભલી અને ભોળી હતી પણ કાગડો હતો આળસુ અને ઢોંગી કાબરે કાગડા ને કહ્યું કાગડા ભાઈ કાગડા ભાઈ ચાલો ને આપણે ખેતર ખેડીએ દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાતે ખાઈએ કાગડો કહે બહુ સારું ચાલો પછી કાબર અને કાગડો પોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાગી એટલે કાગડો લુહારને ત્યાં તે ઘડાવવા ગયો જતા જતા કાબરને કહતો ગયો કાબરબાઈ તમે ખેતર ખેડતા થાઓ હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું કાબર કહે ઠીક પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું પણ કાગડા કાગડાભાઈનો પત્તો ન લાગે એ તો પાછા આવ્યા જ નહીં કાગડા ભાઈની દાનત ખોટી હતી એટલે ચાંચ તો ઘડાવી પણ કામ કરવાની આળસે ઝાડ પર બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ એટલે કાગડાને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડા ભાઈ કાગડા ભાઈ ચાલો ને ખેતર તો ખેડાઈ ગયું હવે આપણે વાવીએ કાગડો કહે ઠાગા ઠેયા કરું છું ચાચુડી ઘડાવું છું જા કાબરબાઈ આવું છું કાબર પાછી ગઈ અને એણે તો વાવવાનું કામ શરૂ કર્યું કાબરે રૂપાળો બાજરો વાવ્યો થોડા જ દિવસ એ એવો તો સુદર ઉગી નીકળ્યો કે બસ એટલામાં નીંદવાનો વખત થયો વળી કાબરબાઈ કાગડા બોલાવવા ગઈ જઈને કાગડા કહે કાગડા ભાઈ કાગડા ભાઈ ચાલો ચાલો બાજરો બહુ સારો ઉગ્યો છે હવે જલ્દી નીંદવું જોઈએ નહીતર માલ ને નુકસાન થશે આળસુ કાગડા એ ઝાડ ઉપર થી કહ્યું થાગા ઠેયા કરું છું ચાચું ડુઈ ઘડાવું છું જા કાબરબાઈ આવું છું કાબર તો પાછી ગઈ અને એકલી ખેતર આખું નિંદી નાખ્યું વખત જતા કાપણી સમય આવ્યો એટલે કાબર વળી કાગડા ભાઈ બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડા ભાઈ હવે તો ચાલો કાપણી વખત થયો છે મોડું કાપશું તો નકુસાન થશે લુચ્ચા કાગડાએ કહ્યું ઠાગા કરું છું ચાચું છું કાબરબાઈ તો નિરાશ થઈ પાછી ગઈ અને ખીજાઈને એકલીએ આખા ખેતર કાપણી કરી નાખી પછી તો કાબરે બાજરીના ડુંડા માંથી બાજરો કાઢ્યો અને એક કોર બાજરાનો એક ઢગલો કયો અને બીજી કોર એક મોટો ઢૂંસા ઢગલો કયો અને એ ઢૂંસા ઢગ પર થોડોક બાજરાનો પાતળો થર પાથરી દીધો જેથી ઢૂંસા ઢગલો બાજરાના ઢગલા જેવો જ દેખાય પછી તે કાગડા ને બોલાવવા ગઈ જઈને કહે કાગડા ભાઈ હવે તો ચાલશો ને બાજરાના બે ઢગલા તૈયાર કર્યા છે તમને ગમે તે ભાગ તમે રાખજો વગર મહેનતે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડા ભાઈ તો ફૂલાઈ ગયા તેણે કાબરને કહ્યું ચાલો બહને તૈયાર જ છું હવે મારી ચાંચ ઘડાઈ બરાબર થઈ ગઈ છે કાબર મનમાં ને મનમાં બોલી તમારી ખોટી દાંતના ફળ હવે બરાબર ચાખશો કાગડા ભાઈ પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા કાબર કહે ભાઈ તમને ગમે તે ઢગલો તમારો કાગડા ભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા પણ જયા બેસવા પગ ઢૂસા માં ખતી ગયા અને આંખમાં કાનમાં ને મોઢામાં બધે ઢૂસા ભરાઈ ગયા અને કાગડા ભાઈ મરણ પામ્યા પછી કાબરબાઈ બધો બાજરો ઘેર લઈ ગઈ અને ખાધું પીધું ને મોજ કરી